લોકોના મનને વાંચવાની એક અનોખી કળા. તમને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે માનસશાસ્ત્ર મુજબ સાવ સામાન્ય લાગતા માણસોના હાવભાવ અને ચાલચાલન માણસના મનના રહસ્યો ખુલ્લા કરે છે. આ વિડીયોમાં ચાલો જોઈએ માનસશાસ્ત્ર મુજબ સાવ સામાન્ય લાગતા માણસોના હાવભાવ અને ચાલચાલનના ચાર રસપ્રદ ઈશારા જે તેમના મનને વાંચવાની કળા શીખવાડે છે. માણસોનો હાવભાવ અને ચાલચલન નંબર એક. જ્યારે કોઈ વ્યક્તિ તમારી સામે બેઠા હોય અને પોતાનો મોબાઈલ ફોન સ્ક્રીન નીચે તરફ રાખી ઊંધો મૂકે ત્યારે તે વ્યક્તિ મોટાભાગે કંઈક છુપાવી રહ્યો છે એવું માનસશાસ્ત્ર કહે છે. માણસોનો હાવભાવ અને ચાલચલન નંબર બે. જો કોઈનું ધ્યાન અહીં ત્યાં ભટકી રહ્યું હોય અને તમે તેને પૂછો કે શું વિચારી રહ્યા છો, અને જો એ વ્યક્તિનો હાથ તેની આંખની ભમરો કે નાક તરફ જાય તો ધ્યાને રાખો કે તે સાચું નથી લેશે એ વ્યક્તિને કે જે સૌથી વધુ રસ ધરાવે છે.
માણસોનો હાવભાવ અને ચાલચલન નંબર ત્રણ. જ્યારે લોકોનું એક ગ્રુપ હસી રહ્યું હોય ત્યારે દરેક જણ ચૂપચાપ જોઈ બોલતો.
માણસોનો હાવભાવ અને ચાલચલન નંબર ચાર. જો કોઈને ગુસ્સો આવે અને મેજ પર જોરથી હાથ મારીને તેની સાથે જ ચીસ પાડી દે તો સમજવું કે એ સાચા ગુસ્સામાં છે. પણ જો પહેલા મેજ પર જોરથી હાથ મારે અને પછી ઊભો થાય તો સમજજો કે એ માત્ર નાટક છે. શબ્દો કહે છે ઘણું, પણ શરીર હંમેશા બતાવે છે સત્ય. ASHWIN MEHTA YouTube ચેનલની જાણો અને જણાવો શ્રેણીમાં આ લોકોના મનને વાંચવાની એક અનોખી કળાનો વિડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા મિત્રોને ફોરવર્ડ કરજો.